રાજકોટના અગ્નિકાંડના પાપીઓ વિરુદ્ધ કસાતો ગાળિયો. અગ્નિકાંડના પાપી સાગઠિયાના કાળા કારનામનો ભાંડો ફૂટ્યો છે. ટીપીઓ મનોજ સાગઠિયા વિરુદ્ધ ગુનો નોંધાયો છે. એન્ટી કરપ્શન બ્યુરો દસ કરોડથી વધુની અપ્રમાણસર મિલકત મળી છે. દીક્ષિત, સાગઠિયાની આવક કરતા ચારસો ને દસ ટકા વધુ સંપત્તિ મળી આવી છે.
કિશન, જે દિવસે ઘટના બની ને એ દિવસે Gujarat First કહેતું હતું કે એસીબી મોકલો.
હમ
એસીબીએ તપાસ કરી, એસીબીએ અપ્રમાણસર મિલકતમાં સાગઠિયા વિરુદ્ધ પુરાવાઓ એકત્રિત કર્યા.
બિલકુલ
વિચાર તો કરો, ચારસો ને દસ ગણી સંપત્તિ બધું છે તે મનસુખ સાગઠિયા વિરુદ્ધ મળી છે.
બિલકુલ.
Anti corruption
gas agency, petrol pump, અનેક પ્રકારના અંડર કન્સ્ટ્રક્શન હોટલ, અદાણી શાંતિગ્રામમાં સાગઠિયાના ત્રણ ફ્લેટ, ગોંડલ નજીક અલગ અલગ પ્રકારની ખેતીની જમીન, અને આ તો આખું લિસ્ટ, આ બે પન્નાનું લિસ્ટ સાગઠિયા.
કિશન, આ આ છે ને, આ બોલતો પુરાવો છે, બોલતો પુરાવો.
હજી આ પ્રાથમિક તપાસ છે.
પ્રાથમિક તપાસમાં નંબર વન, જય બાબરી પેટ્રોલ પંપ, સોખડા, તાલુકો જિલ્લો રાજકોટ. ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન નંબર ત્રણ, સોખલા સોખડા, તાલુકો જિલ્લો રાજકોટ. જય બાબરી પેટ્રોલ પંપ, ગોમટા ગામમાં, તાલુકો ગોંડલ. હોટલ અંડર કન્સ્ટ્રક્શન, આ પણ ગોમટામાં.
બિલકુલ
ફાર્મ હાઉસ ગોમટામાં, ખેતીની જમીન ગોમટામાં, ખેતીની જમીન ચોરડીમાં, ઉર્જા ઇન્ડસ્ટ્રીયલમાં ગેસ ગોડાઉન સાપર, તાલુકો કોટડા સાંગાણીમાં, બાલાજી ગ્રીન પાર્ક મવૈયામાં, પડધરીમાં, અનામિકા સોસાયટીમાં અંડર કન્સ્ટ્રક્શન બંગલો, આ રાજકોટમાં, આસ્થા સોસાયટીમાં ટેનામેન્ટ, સી સત્તરસો એક એસ્ટેટ ફ્લેટ, બી સાતસો આઠ લા મરીના.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને અદાણી શાંતિગ્રામ અમદાવાદ, દીક્ષિત, આ સી સત્તરસો એક એસ્ટર ફ્લેટ અદાણી શાંતિગ્રામ અને આઠસો બે લાલ, આ આ જગ્યાના ભાવ જ સામાન્ય માણસની તો કોઈ હેતુ નથી. કુલ છ વાહનો હોન્ડા સહિત, વિદેશ પ્રવાસ આઠ, Europe, South Africa.
કિશન, એનાથી આઠ Dubai, Europe, South Africa, Australia, U K, Malaysia, Maldives, Sri Lanka, Indonesia. ક્યાંથી આવ્યા સાહેબ આ પૈસા? આજે જ કિશન એક નેતા કહેતા હતા કેમ રાડું નાખો, આ પુરાવા આ જોઈ લ્યો.
આ સાગઠિયા સાહેબના પુરાવા.
આ પાપ છે, આ પાપ છે, આ સાગઠિયા સાહેબ તમારું પાપ છે.
અને આમાંથી એક પણ એવી જગ્યા નથી કે જે જગ્યાની કિંમત સામાન્ય હોય. આ સોખડા, આ તમામ હાઈવેની જગ્યાઓ છે કે જ્યાં કરોડો રૂપિયા સિવાય વીઘો ના મળે.
હાઈવે ટચ જમીન કિશન, પેટ્રોલ પંપ
Gas agency, petrol pump, Rajkot શહેરમાં દીક્ષિત યુનિવર્સિટી રોડ પર આ સાહેબનો બંગલો હતો.
કિશન, અરે એસજી હાઈવે પર અદાણી શાંતિગ્રામમાં સાહેબનો બંગલો છે.
જો હવે મને એમ કહો, હવે મને એમ કહો કે જો આ સાગઠિયા જેવો ટીપીઓ પાસે દીક્ષિત આટલા પૈસા હોય તો આ શહેરી જે વિકાસ નું જે બોર્ડ છે, આ રેવન્યુ વિભાગ છે, દીક્ષિત ટીપીઓ હતો,
કિશન, આ તો સામાન્ય ટીપીઓ તો આઈએસ આઈપીએસ ની મિલકતોની તપાસ થાય તો આવા સાહેબ છે ને, આ બે કાગળ છે, આવા બસો કાગળ ઓછા પડે, બસો કાગળો, આ તો બે જ છે.
આદરણીય કલેક્ટર સાહેબ રહેલા હોય,
અને આ બે અમારી ઓફિસ, આ અમારી ઓફિસમાં નથી બન્યા, એન્ટી કરપ્શન બ્યુરોએ બનાવીને મોકલેલા કાગળો છે સાહેબ.
એસીબી હજી આમાં ખણખોદ કરશે ને તો બહુ આમાં મળશે. એસીબી એ બનાવ્યા છે.
અને એન્ટી કરપ્શન બ્યુરોને ધન્યવાદ આપું છું કે બહુ ઈમાનદારીપૂર્વક કમસે કમ રાજકોટમાં સાગઠિયામાં કામ કરો છો ને, એટલે તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
પણ સાહેબ અને કિશન મારે
આમાં તો પણ હજી આમાંથી તાર ગોતજો કે આમાં કોણ કોણ ભાગીદાર છે, આ બધાને પકડી આવજો એક એકને.
આમાં કિશન તમને કહું, એકાદ નેતા નીકળશે.
અરે આમાં આમાં બધા જ નીકળે,
આમાં નેતા પણ નીકળશે.
કારણ કે જે ટકાવારી હોય છે ટકાવારી બહુ ફિક્સ હોય છે.
કિશન હજી ગઈકાલે ખબર કે આઈપીએસ ના સમાચાર ચલાવ્યા, હજી કેવો ઈગો ખબર કે ભાઈ હું તો જુનિયર, હું તો સિનિયર છું, હું શું કામ સુભાષ ત્રિવેદી સાહેબને જવાબ દેવા જાઉં?
હા, બડે મિયા છોટે મિયા, જુનિયર સુનિયર. હા, એમની ટર્મ પૂરી થાય પછી જવાબ આપીશ. કેમ ભાઈ, તો તેથી ત્યાં જવું તું ને તમારે અગ્નિકાંડમાં.
અને તમારે જવાબ અગ્નિકાંડ વખતે આપી દીધો હોત ને,
અને હું એ કહું છું સુભાષ ત્રિવેદી સાહેબ, તમને વિનંતી કરું છું કે આવું લિસ્ટ છે ને સાહેબનું પણ એક બનાવીને કાઢજો. તમે એસઆઈટી ના સભ્યો છો ને, જો તમારામાં થોડીક પણ હોય ને તો એ સાહેબનું પણ લિસ્ટ કાઢજો, એક હજાર ટકા મળે.
આના કરતા આંકડા વધશે, આના કરતા આંકડા વધશે.
આ ચારસો દસ ટકા છે, આવું ચાર હજાર ગણા મળે.
આ આંકડા આના કરતા આઈએસ આઈપીએસ ની અપ્રમાણસર મિલકતોની તપાસ કરો. હું તો કહું છું કે દાખલો રાજકોટ થી શરૂઆત કરો.
આખા ગુજરાતમાં એકવાર મુખ્યમંત્રી તમામને એમ કે ભાઈ તમામ આઈએસ આઈપીએસ તમામ ક્લાસ વન ટુ બધા બધાની ચેક કરો મિલકત, તમામની મિલકત ચેક કરવામાં આવે, ખબર પડે સાહેબ કે ખરા અર્થમાં ગુજરાતમાં ક્યાં સ્થિતિ છે.
દાદા સરકાર સપાટો બોલાવે એકવાર. હમણાં ટૂંક સમય પહેલા આ આ જે શિક્ષકો હતા ને સાહેબ, એ દસ પંદર વીસ હજાર પગાર હાટુ તરફ ફરતા હતા. ના, ચારસો ને દસ ગણી મિલકત વધારે,
દીક્ષિત, એમને તો કાયમી નોકરી જોઈએ છે ને, શિક્ષકમાં બીજું ભ્રષ્ટાચાર કરવાનો કોઈ કોઈ રસ્તો નથી.
કોઈ રસ્તો જ નથી હોતો.
સારું કામ કરવું છે, સારું કામ કરવું છે, ગરીબ ગામડાના જરૂરિયાતમંદ બાળકોને ભણાવવા છે.
શિક્ષક ક્યાં ભ્રષ્ટાચાર કરવા જવાનો ભાઈ?
તમે અહીંથી બનેલા શિક્ષકને કોઈને દાહોદ ફેંકશો, કોઈને કચ્છ ફેંકશો, હા, અને આ બધા ભ્રષ્ટાચાર કરે.
તમે વિચાર તો કરો, શિક્ષક ભણાવવા માટે આંદોલન કરે અને આ સાગઠિયા જેવા ચારસો ને અને આઠ આઠ દેશના પ્રવાસ, વિચાર તો કરો.
Dubai, Europe, South Africa, Australia, U K, Malaysia, Maldives, Sri Lanka, Indonesia. Dixit, આમાંથી એક પણ પ્રવાસ છે ને મોજ શોખ વગરનો નથી. આ તમામ દેશોમાં લોકો શું કરવા જાય? મજા કરવા, જલસા કરવા, ખરીદી કરવા, રૂપિયા ઉડાડવા. સાગઠિયા સાહેબ,
અને કિશન આ ચારસો ને દસ ગણી પ્રોપર્ટી તો છે ને જેટલી હાથમાં આવી, હજી એના ભાઈના નામે કેટલી પ્રોપર્ટી હતી, બેનના નામે,
આ તો હજી પ્રાથમિક બનેવીના નામે, બેનના નામે, ભત્રીજાના નામે, ભાણિયાના નામે, ફઈના નામે, માસીના નામે, અરે તું કલ્પના ના કરે વા.
કિશન એકતાલીસો ગણી પ્રોપર્ટી નીકળો, એકતાલીસો ગણી પ્રોપર્ટી નીકળે અધિકારીઓ પાસેથી.
અને મારી તો વિનંતી છે કે આ તમામ પ્રોપર્ટીની હરાજી કરીને જે રાજકોટમાં એને આપી દેવા જોઈએ પૈસા.
અગ્નિકાંડના પીડિતો છે ને એને આપી દેવા જોઈએ.
અને આની સાથે હજી આવા જેટલા નીકળે ને બધાને હરાજી કરીને રાજ્ય સરકારે એકવાર બતાવવું જોઈએ કે નહીં જો આ કરી બતાવ્યું.
ઝીરો ઝીરો ટોલરન્સની નીતિ છે ને સાહેબ, આ વખતે લાગુ કરી દેજો, વાર્તા ન કરતા. આ વખતે વાર્તા ન કરતા. તમે દાદા સરકાર દંડો ફેરવશે તમે બતાવશું, પણ સાગઠિયા માટે સીમિત ન રાખતા. જે ભૂતકાળમાં આઈએસ આઈપીએસ ગયા ને અને વર્તમાન હતા ને, આ બધાની પ્રોપર્ટીઓ એન્ટી કરપ્શન બ્યુરોની વિનંતી છે, ચેક કરો.
સાહેબ, જો એક આ ટીપીઓ પાસે અમે છે ને જે બોલીએ ને, અમે જે બોલીએ ને ખૂબ દમદાર બોલતા હોઈએ છીએ ને એના પુરાવા હોય છે.
સામાન્ય ટીપીઓ પાસે ચારસો દસ ગણી.
તમે વિચાર કરો, એક સામાન્ય ટીપીઓ પાસે આટલા પૈસા હોય, હા, જો જો એક સામાન્ય ટીપીઓ પાસે, અને હું બહુ બહુ એ દીક્ષિત જો આપણે ના બતાવ્યું હોત ને તો આગળ સાગઠિયા સાહેબ છ આઠ મહિના વરદી બે વરદીની જેલ ભોગવીને પાછા મજા કરો, બહુ બહુ રાજીનામું આપી દે ટીપીઓ પગાર ને.
કિશન, ઘટનાના ત્રીજે દિવસે આપણે ફાર્મ હાઉસ બતાવ્યું હતું. ઘટનાના ત્રીજે દિવસે પેટ્રોલ પંપ ફાર્મ હાઉસ બતાવ્યું હતું. પણ પચાસ ટકા પગાર તો ચાલુ જ રહેત ને ભાઈ.
આ બધું ખૂટે એમ નથી, હાથ હાથ પેઠી ખૂટે નહીં સાગઠિયાની. અને સાહેબ આવા સાગઠિયા રાજકોટની શેરીએ શેરીએ ગલીએ ગલીએ બેઠા છે. હું તમને બહુ એટલે બહુ ગુજરાત, આખા ગુજરાત
રાજકોટ ગયો, રાજકોટ ગયો તમે, ગુજરાતના ગલીએ ગલીએ આવા ટીપીઓ છે. હું તો કહું સાગઠિયા પછી રાજ્ય સરકાર સૌ મોટો કરે ને ગુજરાતના તમામ ટીપીઓની તપાસ કરે ભાઈ, કે ક્યાંથી આવે ચારસો ને દસ ગણી પ્રોપર્ટી?
હવે વિચાર કરો કે જો આ શહેરી નિગમના એક ટીપીઓ પાસે આટલા પૈસા હોય તો આ નિકા આ આ જે વિભાગ છે એનું ગાંધીનગર સુધીનું મંત્રાલય ફેલાયેલું છે શહેરી વિકાસમાં, ત્યાં શેની બોલી નહીં લાગતી હોય, ત્યાં એને એની બોલી.
મોટા મગરમચ્છો પાસે શું હોય છે? કિશન, આપણે લોહી ઉકાળા કરતા રહેવાના, રાડું નાખતા રહેવાના, પરંતુ ચાલો એક વાત છે કે સાગઠિયા વિરુદ્ધ આપણે ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો મૂક્યો હતો તો કામ થયું.
હા, એક તો કામ થયું,
સરકાર પાસે, સુભાષ ત્રિવેદી સાહેબ પાસે અપેક્ષા રાખે કે સાહેબ આ કોઈ છોડતા નથી.
આશા રાખીએ, અપેક્ષા રાખીએ આવા બધાના લિસ્ટ બનાવજો, જેટલા પણ આરોપી છે ને બધાના લિસ્ટ બનાવજો. એ જ આશા અપેક્ષા છે કે કમસે કમ અગ્નિકાંડમાં આવા ભ્રષ્ટાચારીઓ તો ખુલ્લા પડી જશે, જેથી ભ્રષ્ટાચાર નહીં થાય અને આવા અગ્નિકાંડ નહીં થાય.